તળાજા નજીક શેત્રુંજી નદીમાં ડૂબી જવાથી એક આધેડનું મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામના અશોકભાઈ બચુભાઈ બાલધિયાનું પોતાની વાડી પાસે જ શેત્રુંજી નદીમાં ડૂબી જવાથી મોત થયું હતું, જેના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. બનાવના પગલે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. વધુ વિગતો માટે રાહ જોવી રહી.